મારું નામ છે વિક્રમભાઈ નરસિંહભાઈ બારિયા હાલ તાલુકા પણ છે સદસ્ય મહુવા અને અમારે પવનસપીની નજીક જ એકઝેમ એક્ઝેક્ટ બસ્સો મીટરની ત્રીજાની અંદર અમારું જમીન આવેલી છે અને મારા પંદર જેટલા મજૂર છે એ કામ કરતા હતા એટલે અચાનક બસ્સો ડેસીબલ કરતાંય પણ વધારે અવાજ આવ્યો એટલે મજૂર હેપકાઈ ગયા અને ત્યાંથી દોડ કરી અને બાજુમાં તમારું ઘર છે ઘરે જતા રહ્યા અને માલ ઢોરમાંય ભયનું વાતાવરણ ફેલાઈ ગયું અને આજુબાજુ જે કાંઈ ખેડૂ હતા એ ખેડૂ પણ અસંભવ પામી જાય કાં એનો અવાજ આવ્યો ઉપર જોયું તો પવન પવનશક્તિનું પાખડું ભાંગી ગયું અને એની અંદરથી નાના નાના ટુકડા રૂપે આજુબાજુના બસો મીટરની ત્રીજાની અંદર પવનની દિશામાં ટુકડા એના ઉડ્યા એટલે ભયનું વાતાવરણ માહોલ થઈ ગયો અને એના કારણે જે દાડીએ મજૂર દાળી કરવા આવેલા હતા એને રજા આપી દીધી અને એ લોકો હવે પછી ત્યાં બાજુમાં મજૂરી કરવા પણ તૈયાર નથી અને આ જ્યારે પવન પવનશક્કી નકાતી હતી ત્યારે અમે તાલુકા વિકાસ અધિકારીને જિલ્લા વિકાસ અધિકારીને કલેક્ટરને લેખિતની અંદર મારા લેટર પેડની અંદર આપેલું હતું છતાં પણ કોઈ જાતની તપાસ થઈ નથી અને આવો મોટો ભયનો માહોલ ઊભો થાય અને ભવિષ્યની અંદર ફરીવાર આવો બનાવ ન બને એની માટે કાયદેસરની કાર્યવાહી કરી અને યોગ્ય પગલાં લે એવી અમારી ગામ વતી અર અરજ છે મારું નામ ભરતભાઈ જાદવ આ રેન્યુ કંપનીનો પ્લાન છે તો આમની અરજી અમે જે તે સમયે પ્લાન ચાલુ થતો ત્યારે કરેલી મહુવા તાલુકામાં ભાવનગર જિલ્લામાં આમની નોંધ કરી લીધેલી નથી પરંતુ આ જે બાજુમાં રેસિડેન્સ છે આ જે રહેણાંક વિસ્તાર છે અથવા આ ગ્રામની નજીક જે પ્લાન છે તો એનાથી જે જો આવી કોઈ ઘટના બને કે તૂટે અથવા કાંઈ અન્ય જનરેટરનો કે જે કાંઈ બી વસ્તુનો ખાટે તૂટે એનું કાંઈ નુકસાન થાય અથવા કોઈ પણ હાનિકારક થાય અહીંયા જે તે સમયે જે અવાજ આવ્યો જે પાંખડું તૂટ્યું ત્યારે પશુઓ થતા તો એ પણ ખૂબ નાસીને સતાર્યા અને આમની નોંધ જે તે સમયે અરજી કરેલી ત્યાર પછી કોઈ આમને નોંધ લીધી નથી તો આવી ઘટના ન બને તો એના માટે ખાસ કરીને નોંધ લેવી એવી અમારી ભાવના છે